બગસરાના મોટા મુંજયાસર ગામે ગોચરમાં બાવળોનું કટિંગ કરાયા ના થયા આક્ષેપ. પૂર્વ સરપંચ રમેશ સતાસિયાએ કરી લેખિતમાં ફરિયાદ. ગ્રામ પંચાયત સરપંચ દ્વારા ગોચરમાં બાવળ વૃક્ષોનું કરાયું નિકંદન. યોગ્ય તપાસ અને પગલાં લેવા રમેશ સતાસિયાએ કરી માંગ.
મારું નામ રમેશભાઈ કાળુભાઈ સતાસિયા છે. મારું ગામ મોટા મુંજિયાસર છે. હું મોટા મુંજિયાસર ગામનો પૂર્વ સરપંચ છું. આજે મોટા મુંજિયાસર ગામનો જે મુદ્દો છે કે મેરેજ સર્ટિફિકેટ જે 300થી 81 વધારે, 81થી વધારે કરેલા છે, એ આ મુદ્દો પાયા વિહોણો છે. અને આ સરપંચે કરેલા ભ્રષ્ટાચારને છુપાવવા માટે તલાટી મંત્રીને ફિટ કરી અને પોતાના કરેલા ભ્રષ્ટાચાર છુપાવવા માટેની આ આખો એક ષડયંત્ર છે અને આ ષડયંત્રમાં ઘણા બધા ભળેલા છે. તો મારી અધિકારીશ્રીઓને વિનંતી છે કે જે આ જંગલમાં ભ્રષ્ટાચાર થયો છે, મોટા મુંજિયાસર ગૌસરમાં જે બાવળ કપાણા છે, એનું સચોટપણે નિરાકરણ લાવે અને જે મેં હાઈકોર્ટ મેટર કરી છે એમનું તટસ્થ તપાસ કરી અને આ સરપંચ વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ કરે.